આગળ વાત, વડોદરાની દુર્ઘટના બાદ રાજકોટમાં abpasmitaનું reality check. Rajkot Somnath national highway ઉપર ઓવરબ્રિજ ઉપર ગાબડું. બ્રિજ પર ગાબડાને કારણે એક તરફનો રોડ 15 દિવસથી છે બંધ. પ્રશાસને માત્ર થીગડા મારીને સંતોષ માન્યો છે. એક બાદ એક રાજ્યમાં મોટી બ્રિજ દુર્ઘટનાઓ થઈ રહી છે, છતાં પણ જાણે સ્થાનિક પ્રશાસન અને હાઈવે ઓથોરિટી કુંભકર્ણની નઘરોળ નિંદ્રામાં સૂતું હોય તેવું સ્પષ્ટપણે લાગી રહ્યું છે. આ દ્રશ્યો ઉપરથી પણ અનુમાન લગાવી શકાય છે કે દુર્ઘટનાને નોતરી રહ્યા છે આવા બ્રિજ.
આણંદ વડોદરા વચ્ચે આવેલ જે મુંજપુર જે ગંભીરા બ્રિજ છે તે ક્ષતિગ્રસ્ત થયો હતો અને પુલ તૂટી ગયો હતો, ત્યારે એબીપીની અસ્મિતાની ટીમ અત્યારે રિયાલિટી ચેક કરવા માટે અહીં આવી પહોંચી છે. હું આપને આ સીધા દ્રશ્યો બતાવવાનો પ્રયત્ન કરી કે આ રાજકોટ સોમનાથને જોડતો નેશનલ હાઈવે છે. આ એકમાત્ર રાજકોટ સોમનાથ જેતપુરને જોડતો આ નેશનલ હાઈવે છે તે અવારનવાર છે તે ક્ષતિગ્રસ્ત થઈ જતો હોય છે અને અવારનવાર છે તે તેની એક સાઈડ છે તે બંધ કરી દેવામાં આવે છે. ત્યારે હું આપના સીધા દ્રશ્યો બતાવવાનો પ્રયત્ન કરી કે આપ જોઈ શકો છો કે અત્યારે આ બ્રિજ ઉપર છે તે મસ્ત મોટા ખાડા પડી જવાને કારણે એક ભાગ છે તે અત્યારે બંધ કરી દેવામાં આવ્યો છે. ત્યારે જેતપુરથી જે આ જેતલસરનો જે આ રેલવેનો ઓવરબ્રિજ કહેવામાં આવે છે, અહીં નીચે છે તે હજારો ટ્રેનો છે તે પસાર થતી હોય છે, ઇલેક્ટ્રિક લાઈનો હોય અને આ પુલ નીચે ઇલેક્ટ્રિક લાઈનો અને ટ્રેનો પસાર થતી હોય ત્યારે કહી શકાય કે આ છે તે અવારનવાર આ પુલ છે તે નવો બન્યો ત્યારથી જ અત્યાર સુધીમાં 2 થી 3 વાર છે તે આ પુલનો છે તે એક ભાગ છે તે બંધ કરી દેવામાં આવ્યો છે. ત્યારે હાલ અત્યારે પણ આ રાજકોટને જે સોમનાથને જોડતો જે આ મુખ્ય હાઈવે છે તેનો એક ભાગ જે જેતલસર પાસે જંકશન પાસેનો આ એક ભાગ છે તે બંધ કરી દેવામાં આવ્યો છે. ત્યારે આજે જે રીતે દુર્ઘટના બની છે તેવી જ દુર્ઘટના જો બીજી વાર ન સર્જાય તે માટે આ તંત્રએ હવે ખરેખર જાગવાની જરૂર છે તેવું અહીંના સ્થાનિક વાહન ચાલકો પણ કહી રહ્યા છે. ત્યારે આ ઓવરબ્રિજનું જે કામ છે તે અધૂરું કામ છે તે તાત્કાલિક પૂરું કરે અને આ રોડની કામ જે હાઈવેની કામગીરી છે તે પરિપૂર્ણ કરે અને યોગ્ય કાર્યવાહી કરે તેવી અહીંના વાહન ચાલકોની માંગ છે. નિલેશ મારું, abpasmita, Jetpur.
હું જુનાગઢથી આવું છું ને અમારે બોટાદ જવાનું છે અને આ સોમનાથ જવા માટેનો આ મેઇન હાઈવે છે. આની પોઝિશન જુઓ તો એટલી દયનીય છે. જે મેઇન હાઈવે હોય અને આટલા લોકોની અવર જવર થતી હોય અને આ ખૂબ ખરાબ પરિસ્થિતિની અંદર અત્યારે જ હું આગળ ગાડીનું કામ કરાવીને આવ્યો, મારી એક જગ્યાએ મારું બમ્પર નીકળી ગયું. આવા ખાડા મેઇન હાઈવે ઉપર જ્યાં ખૂબ બેદરકારી દેખાડે છે.
આજે જ આણંદનો એક બ્રિજ છે તે તૂટી ગયો હતો અને એમાં અસંખ્ય લોકોનું પણ મોત નીપજ્યા, વાહનો અત્યારે નદીમાં ડૂબી ગયા હતા. કેવો તો આ બારામાં આપ શું કહેશો?
જ્યારે પણ આવી કોઈ ઘટના બને છે ત્યારે તાત્કાલિક ધોરણે પગલાં લેવામાં આવે છે, પણ પછી લાંબી અસર કોઈ જોવા મળતી નથી. મેં કીધું એમ આજ મેઇન હાઈવે જ્યારે હોય, સોમનાથ જવાનો મેઇન માર્ગ આ હોય અને આની દશા આ પુલ ઉપર, આપણે જે પુલ ઉપર ઊભા છીએ પુલની દશા જુઓ, ખૂબ મોટા ખાડાઓ, ગાડી નીચે અડી જાય આવી પોઝિશન છે. એ તંત્રની બેદરકારી દર્શાવે છે અને જ્યારે કંઈ આવી ઘટના બને એની વાટ જોયા કરતા તંત્ર છે એને વહેલી તકે યોગ્ય કાર્ય કરવું જોઈએ.
હવે કહેવાનું તો તંત્રને છે, તમે તો તમારા માધ્યમથી થોડુંક તંત્ર જાગે અને થોડુંક આમાં રિપેરિંગ કામ કે એક 15 દિવસ ત્યાં એક લાઈન બંધ છે. તમે જોઈ શકો છો કે સિંગલ વાહન જ હાલી શકે એમ છે. બીજું કે આની નીચે રેલવે પસાર થાય છે અને એ પાછી ઇલેક્ટ્રિક રેલવે, નીચે ઇલેક્ટ્રિકના તાર છે. આ જે આપણે વડોદરાનો બનાવ બન્યો, બરોબર? હવે એ બનાવમાં કેવડી જાનહાની થઈ, કેવડી નુકસાની થઈ, બરોબર છે? છતાં કોઈ તંત્ર કાંઈ ધ્યાન દેતું નથી. અને આવા પુલ ઉપર એવા ખાડા પડી ગયેલા છે અને વાહન ચાલકોને એવડી તકલીફ પડે છે. એટલે વહેલી તકે તંત્ર કાંઈ જાગે અને કાંઈ અઘટિત બનાવ બીજો ન બને એ પહેલાં કાંઈક થોડુંક આમાં ધ્યાન દઈ અને જે કાંઈ કામગીરી અધૂરી છે એ પૂર્ણ કરવા વિનંતી સરકારને.